તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છે. તો આજ ફરી એક નવા કેમ્પિંગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હું અને મહેશભાઈ જઈએ છીએ કેમ્પિંગ કરવા અને આજે આપણે જવાનું છે જંગલમાં. તો હવે આપણે જો આ જંગલ દેખાય એમાં અંદર જવાનું છે. તો તમે જોતા રહેજો ને હું ને મહેશભાઈ જઈ ને મહેશભાઈ કંઈક બે શબ્દ કહેશે.
હાલો આપણે જઈ ફટાકથી જંગલમાં કેમ્પિંગ કરવાનું છે. આખો વીડિયો જોજો અને બ્લોગમાં બન્યા રહેજો, તમને મજા આવે. હાલો જાય.
તો હાલો ફટાફટ જઈએ આપણે કેમ્પિંગ કરવા. તો હું ને મહેશભાઈ હજી હાલા જઈએ છીએ. તમે જો કે રસ્તો કેટલો ખરાબ છે ને ચારે બાજુ જંગલ છે, તમે જો.
તો ભાઈ આ જગ્યા કેમ્પિંગ માટે હવે બેસ્ટ છે, કેમ કે જંગલ છે મોટું ને અમે વસાળ આવી ગયા. આ સાઈડ પાણી છે, આ સાઈડ પાણી છે ને અહીંયા અમે વસાળે થઈ. તો અમરસિંહભાઈ અહીં રેડી છે કે?
તો હું ને મહેશભાઈ કેમ્પ લગાવી દઈએ ફટાફટ ને તમે કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો.
થોડોક જનાવર છે પણ એ આમ છે, કાંઈ વાંધો નહીં, આપણને કાંઈ નુકસાન નથી કરતા. દિવસે હોય અહીંયા જંગલ છે તો આપણે અહીંયા કેમ્પ લગાડી દઈએ.
તો જો આપણે ખૂટા તો ખોડી દીધા ને હવે આ કાગળ નાખવાનું બાકી છે. તો મહેશભાઈ કાગળ નાખી દઈએ હવે આપણે.
તો આપણે કેમ્પ
તો ફટાફટ આપણે કેમ્પ તૈયાર કરી નાખીએ.
ગરમી બહુ પડે છે ભાઈ, ગજબની ગરમી પડે છે. તો હવે આપણે ખાવાનું કંઈક બનાવી, કેમ્પ આપણું લાગી ગયો છે. તો ફટાકથી આપણે ચૂલાની તૈયારી કરીને ખાવાનું બનાવી, બંતણ બંતણ લઈ આવી. ભૂખ લાગી છે તો હાલો બંતણ લઈ આવી. તો હવે બંતણ લાવી લીધા છે, ચૂલો જગી નાખી.
તો ફટાફટ હવે આપણે વઘારિયા ભાત બનાવવાનો છે અને મહેશભાઈ જો બનાવે છે. આપણે ખાલી બધો સામાન મળવાનો અને મહેશભાઈ જો બનાવે. તો અમારા ભાત હવે પાકવા આવ્યા ને મહેશભાઈ હલાવે છે. તો થોડીક વારમાં આપણા ભાત પાકી જાય, પછી આપણે ખાઈ લઈએ.
તો હવે અમારા ભાત પાકી ગયા ને મહેશભાઈ હવે લઈ લ્યો. ને અહીંયા ભાઈ કેમ્પમાં બહુ ગરમી થાય તો અમે અહીંયા વ્યા જઈ ખાવા. તો અહીંયા બાવળની નીચે અમે ખાઈ લઈશું. મહેશભાઈ, કેવો ટેસ્ટ છે?
એક નંબર છે, તડકો બહુ છે, કેમ્પમાં બેહાય એવું છે નહીં, બહુ એટલે બહુ ગરમી છે. તો મેં હવે સાંયે ઝાડવાના. ચાલો અંબરસીભાઈ, હવે ખાવાનું શરૂ કરી. જમવાનું તો એક નંબર બન્યું છે.
તો ભાઈ હવે આપણે બેસી જઈ ખાવા. તો હવે મેં ખાઈ લીધું ને મહેશભાઈ હજી ખાય છે. ખીચડી આપણે એટલી બધી આપણે લાડ બનાવી નાખી. તો મહેશભાઈ જો ખાય છે. તો હવે કેમ્પિંગ અહીંયા ખતમ થાય છે અને મળીએ આગલા વિડીયોમાં. તો અમે હવે જઈએ છીએ ઘર તરફ.